નથી કોઈ સહાયની જાહેરાત થઈ કે નથી કોઈ રોડ રસ્તાની મરામત ચાલુ થયું તો અત્યારે સરકાર અને ભાજપના પદાધિકારીઓ કે જે લોકો અત્યારે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત છે અને અને આમ જનતા ખેડૂતો કે જે અત્યારે ખરાબ પરિસ્થિતિમાંથી છે એવા સમયમાં ભાજપ અને સરકારને ખેડૂત અને આમ જનતા સાથે રહેવાને બદલે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત છે તો અમારા આજ સદસ્યતા ભાજપના જે સદસ્યતા અભિયાન છે એનું વિરુદ્ધમાં અમે બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ તાલુકામાં લોક સંપર્ક અભિયાન નું જાહેરાત કરીએ છીએ અને આ લોક સંપર્ક અભિયાન રાજકોટ તાલુકાના ગામડે ગામડે અમે જઈ અને લોકોને ઘર સુધી પહોંચીને મેક્સિમમ માણસો જોડાય અને આમ જનતા જોડાય અને એના પ્રશ્નોને વાચા આપાય એના માટે ત્યાં લોકસંપર્ક અભિયાનનો અમે આરંભ કરીએ છીએ આ સંપર્ક છે શું લોકસંપર્ક અભિયાનનો મુખ્ય હેતુ કે જે ખેડૂતોને અત્યારે જે ત્યાંથી ભારે વરસાદને કારણે જે પાકમાં નુકસાન થયેલ છે અને સરકાર શ્રી દ્વારા હજી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી રોડ રોડની રાસ રોડની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે જ્યાં જોવો ત્યાં ખાડા છે અને મરામત પણ કરવામાં નથી આવ્યું આ એનું વિરુદ્ધનું અમારું લોકજન સંપર્ક અભિયાન છે પછી વીસ તારીખ પછી છતાં સરકાર જાગે તો અમારા દ્વારા આ જે અગિયાર લોકોનો જે અમે સંપર્ક કર્યો હશે એની નામ સરનામા સાથે કલેક્ટર અને સરકાર રજૂઆત કરશું અન્યથા રોડ રસ્તા જેવું આંદોલન કરવા માટે અમે ચાલુ કરશું